મહાદેવ હર, જય ભોલેનાથ. તો મિત્રો, અત્યારે હવે આપણે અહીંયા રામપરા રોકાણેલો છું અને નટુ કાકા અરે જ્યાં જ્યાં પવિત્ર સ્થાનો આવે તે તે સ્થાનો અને ઐતિહાસિક સ્વયં પ્રગટ થયેલા પાંડવો વનવાસ દ્વારા અત્યારે અહીંયા જે ભોળાનાથનું સ્વરૂપ શિવલિંગ છે તેમના દર્શન કરશું આપણે. કે પાંડવો વનવાસકાળમાં હતા ત્યારે માતા કુંતીને નિયમ હતું કે ભોળાનાથની પૂજા કરી પછીને તે ભોજન ગ્રહણ કરતા. તો ભીમે બહુ ગોચ્યું, ભીમને જડ્યું નહીં, તો ભીમે પછી પાંદડા મૂકી અને એ કરીને નાખ્યું હતું અને માતાને એમ કીધું હતું કે આ શિવલિંગ છે. પણ માતા ધ્યાનમાં બેઠા એટલે તેમને કુંતી માતાને ખબર પડી, એટલે ભોળાનાથને કીધું કે મહાદેવ, હવે હું મારે નિયમ છે ને ઊભું થવાય નહીં, એટલે ભોળાનાથ સ્વયં પ્રગટ થયા હતા. તે પછી આ ભોળાનાથનું મંદિર થયું હતું, શ્રી કુંતેશ્વર શ્રી કુંતેશ્વરી મહાદેવ કાતરોડી. તમે જોઈ શકો છો શ્રી કુંતેશ્વરી મહાદેવ કાતરોડી. હવે આના સ્વયં મહાદેવે પ્રગટ કર્યું હતું શ્રી કુંતી માતાના કહેવાથી, એટલે શ્રી કુંતેશ્વરી મહાદેવ તરીકે પ્રખ્યાત છે. ચાલો અંદર જઈએ અને દર્શન કરીએ. જોઈ શકો છો આ મંદિર છે કમ્પ્લેટ. તો આપણે એક એવી જગ્યા છે જે પવિત્ર હોય, જ્યાં મહાદેવ સ્વયં પ્રગટ થયા હોય તે બાકી નથી રાખવાની. કાકા સાથે આજ બધું આપણે લેવાનું જ છે. જો અહીંયા ઘાટ છે, વનવાસ કાળમાં પાંડવો અહીંયા જ હતા. તો અહીંયાનું લોકેશન સારું છે, ઘાટ ખાટે વહેતા નીર સાથે ભોળાનાથ મહાદેવ. જો કેવું મસ્ત મંદિર છે. ઓમ કપૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારંગ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવમ ભવાની સહિતમ નમામિ. આ અંદરની બનાવટ છે, મંદિર હજી બને છે અને તમને દર્શન કરાવી દઉં. આ કાકાને એ દર્શન કરે છે. તો સ્વયં પ્રગટ થયા હતા કુંતા માતાના આદેશ ઉપર કુંતેશ્વરી મહાદેવ, કુંતેશ્વર મહાદેવ કહેવાના.
કુંતેશ્વર
ઓમ કપૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારંગ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવમ ભવાની સહિતમ નમામિ. આદેશ આદેશ ઓમ નમઃ પાર્વતીપતે હર હર મહાદેવ હર. તો ચાલો મિત્રો, હું દર્શન કરી લઉં. તો મહાદેવ હર, જય ભોળાનાથ. તો મિત્રો, કમ્પ્લીટ આપણે પૂજા કરી લીધી છે, જળ અર્પિત કરી દીધું છે ભોળાનાથને. તો અહીંયાથી હવે આપણે જઈએ બીજી જગ્યાએ કે જ્યાં તમને કહું કાકા હારે છે, કાકાની ગાડીમાં જ આ સાયકલને આરામ છે અને હારે વાર જ છે.
મહાકાળી માના મંદિરે.
હવે મહાકાળી માના મંદિરે જવાનું છે.
જો આપણે અહીંયા રસ્તામાં જે જે મંદિર આવશે ને તે બધા સ્વયં માતાજી પ્રગટ થયેલા છે, ભોળાનાથ પ્રગટ થયેલા છે અને બધી પવિત્ર જગ્યા છે. તે કાકાએ કીધું આપણે બધાના દર્શન કરીએ, તો બધાના દર્શન આપણે કરશું ને તમને હું અવશ્ય દેખાડીશ. ચાલો, મહાદેવ હર જય ભોળાનાથ, મહાદેવ હર જય ભોળાનાથ. તો તમે જોઈ શકો છો મિત્રો કે આ જે પાંડવો દ્વારા જે કુંતી માતા કુંતેશ્વરી મહાદેવ પ્રગટ થયા હતા તેના નિર્માણ માટે મારા કાકા, તેમના દીકરાઓ, તેમના વાઈફ તથા તેમના
પરિવાર
પરિવાર સમસ્ત દીકરાઓ દીકરાની હો તેઓએ દાન આપી
કુલ કુલ અગિયાર લાખ રૂપિયા,
કુલ અગિયાર લાખ રૂપિયાનું દાન આપી અને આ મંદિરનું નિર્માણ કર્યું અને સારા કાર્યમાં ઇન્વેસ્ટ કર્યા. અને
કંકેશ્વરી માતાજીના આશીર્વાદ, કથાકાર
કથાકાર કંકેશ્વરી માતા અને તમામ તમે તે હોલ બોલ બધું આ કાકાએ જ બનાવ્યું તેમના પરિવારે. તો બસ એ જ તમને કહેવાનું હતું. આ દેખાડવાનું મારે તો એવું નહોતું કે આ દેખાડવાનું કારણ એ જ હતું કે તમે તમને ભગવાને આપ્યું હોય તો આવા સારા કાર્યમાં ખર્ચ કરો કે તમે એ લાખ રૂપિયા નાખશો તો એના દસ લાખ કરીને આપશે ભોળાનાથ. ચાલો, રસ્તામાં હજી આપણે જે જગ્યાએ જવાનું છે, જ્યાં જ્યાં પવિત્ર સ્થાન છે તેઓના દર્શન તમને કરાય. ચાલો, મહાદેવ હર જય ભોળાનાથ, મહાદેવ હર જય ભોળાનાથ. તો મિત્રો અત્યારે આપણે આવ્યા ગઈ આવ્યા છીએ છે બહુચરાજી માતાનું મેન સાનિધ્યમાં.
પ્રાગટ પ્રાગટ્ય.
ત્યાં આપણે કાકા પાસે તેની ડિટેલ લઈએ કઈ રીતે અને ક્યાંથી કઈ રીતે શું હતું, તો કાકા આપણને કહેશે.
અહીંયા દેત્રોજ અમદાવાદ જિલ્લામાં છેવાડે આવેલું તાલુકા મથક છે અને પ્રથમ ચુવાડની અંદરમાં બાળા સ્વરૂપે બહુચરાજીમાં પ્રગટ થયેલા અને અહીંયાથી પછી શંખલપુર ગયા, શંખલપુરથી બહુચરાજીમાં આવ્યા અને અહીંયા દેત્રોજની અંદર દૈત્યરાજને મારેલો, એના ઉપરથી ગામનું નામ દેત્રોજ પડ્યું અને એ ચુવાડ વિસ્તારની અંદર માતાજી પ્રગટ થયેલા. પછી તે ત્યાં શંખલપુરથી બહુચરાજી આવ્યા અને દંડાસુર નામના રાક્ષસનો વધ કર્યો, એટલે દંડાવ્ય વિસ્તાર કહેવાડો અને આ ચુવાડ વિસ્તાર કહેવાય છે. પવિત્ર યાત્રાધામ છે અને મા બહુચરાનું બાળા સ્વરૂપ એનું ઓરિજિનલ પ્રાગટ્ય સ્થાન છે.
તો મેન પ્રાગટ્ય સ્થાનમાં ભગવતી બહુચરજીનું આ છે, અહીંયા બાળા સ્વરૂપે પ્રગટ થયા હતા. ચાલો અંદર જઈએ અને માના દર્શન કરીએ. ચાલો, સૌથી પહેલાં મેન ગેટ છે કે બહુચરાજી માનું મેન સાનિધ્ય બાળા સ્વરૂપે અહીંયા પ્રગટ થયા હતા. અને હવે ધીરે ધીરે આપણે જઈએ છીએ અંદર. સો તમે જોઈ શકો છો રાક્ષસને માર્યો છો તે તો આમાં લખેલું છે. એટલે આ વસ્તુ લેવી મને જરૂરી લાગી કે આ વસ્તુની ખબર પડવી જ જોઈએ કે કુકડે કુક કુક બોલે રે અમારી બહુસરમાં.
હજી આપણે બે ત્રણ જગ્યાએ જવાનું છે, તમામ ડિટેલ તમને મળતી રહેશે. ચાલો જઈએ અંદર, તમને કરાવું દર્શન. મેં બાળા રૂપે બહુચરમાં પ્રગટ થયા હતા. બહુચરમાં બાળા રૂપે પ્રગટ થયા હતા, તમે દર્શન કરી શકો છો. ચલો, જય મા ભગવતી.
અહીંયા જોયું. હા, ચોક્કસ.
કાકાએ કીધું અંદર આવીને જોઈ લો, એટલે હું તમને કહું છું મેન સાનિધ્ય અહીંયા છે. પછી અહીંયાથી રાક્ષસનો મારી સુવાળના શોકમાં ગયા અને પછી બહુચરાજી બહુચરાજીમાં ગયા. અહીંયા મેન સ્થાન છે. દૈત્યરાજને માર્યા પછી આ ગામ દેત્રોજ નામ પડ્યું. ચાલો તો હવે જઈએ બીજી જગ્યાએ. બોલ બહુચર માત કી જય.
ઊભા કભી અંદર શું કરે છે? ઊભા
હા,
વાર લાગે.
ઓકે, આવી ગયો, આવી ગયો.
આવી ગયા ને?
હા હા. મહાદેવ હર જય ભોળાનાથ, જય બહુચરમાં. તો અને બાળા સ્વરૂપે મા બહુચરમાં અહીંયા બેઠા હતા ત્યારે જે આપણે મુગલ સલ્તનતના બાદશાહે જે કુકડા મારી, કુકડા અહીંયા સરતા હતા, તો તેઓને મારી અને તેઓ ખાધા હતા. તો માએ જે કુકડા બોલાયા હતા અને ગરબો પણ છે, કુકડો કુક કુક બોલે. તમે આ જોઈ શકો છો તે બાદશાહની અહીંયા બનાવેલી છે દેત્રોજ ગામમાં.
ના, અમારે બહુ ફરવાનું.
તેઓને અહીંયા
હવે ગણપતિએ જવું છે
બનાવેલી છે, તેઓનું શરીર અહીંયા છે.
કાતરોડી મહાદેવ દર્શન કરવા.
અને તે બહુચરમાંના બહુ મોટા ભગત થઈ ગયા હતા અને બાળ સ્વરૂપે રૂપે બહુચરમાં અહીંયા પ્રગટ થયા હતા. અને અહીંયાથી સંખલપુર ગયા. સંખલ નામના રાક્ષસનો વધ કર્યો એટલે એનું નામ સંખલપુર પડ્યું. અને આ મા ભગવતીનું હું તમને આખું દેખાડું હોય તો આ મેન સાનિધ્ય છે દેત્રોજ. આ તમને કમ્પ્લેટ ઇતિહાસ મળતો રહેશે. આવો માતાજીનો સ્વયં સ્વયં ત્યાં દર્શન કરી અને પાવન થઈ ગયા અને તમે પણ જોતા જોતા દર્શન કરી શકશો. ચાલો તો હવે જઈએ આગળ, જ્યાં ગણપતિ બપ્પા પ્રગટ થયેલા છે સ્વયં. અહીંયા માતાજી બાળા સ્વરૂપે પ્રગટ થઈ અને અહીંયાથી દૈત્યનો સર્વનાશ કરતાં કરતાં સંખલપુર, સંખલપુરથી બહુચરમાં ના સાનિધ્યમાં બહુચરાજી બિરાજમાન થયા હતા. ચાલો તો મળશું પછી. યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ નમસ્તસ્યૈ નમામિ દેવો નમો નમઃ. મહાદેવ હર જય શિવ શંભુ. મહાદેવ હર જય ભોળાનાથ. તો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ જ્યાં આ દેત્રોજમાં જ છે, જ્યાં જમીન ઉપર ભોળાનાથ સ્વયં પ્રગટ થયા હતા. મા બહુચરમાં બાળા સ્વરૂપે આ જગ્યા ઉપર રહેતા હતા. અને હવે હું તમને દર્શન કરાવું ગેબીનાથ મહાદેવના. ચાલો, તમે જોઈ શકો છો અહીંયા સ્વયં પ્રગટ બહુ વર્ષો જૂનું ઐતિહાસિક છે, પ્રગટ થયા હતા. આ જો આપણી ગાડી અહીંયા છે, આપણે ગાડીમાં અત્યારે બધી જગ્યાએ જઈએ છીએ.
અને ચાલો હવે તમને હું દર્શન કરાવું. હા, અહીંયા જો તમે જોઈ શકો છો, અહીંયા લખાણ છે, વાંચી શકો છો. ગેબીનાથ મંદિર, રણછોડરાજ મંદિર, તેજનાથ મહાદેવ મંદિર, અખંડ ધૂણો ગુરુ ગાદી ગાદી ટીંબા, શ્રી સદગુરુદેવ સમાધિ દર્શન દેત્રોજ. બહુ ઐતિહાસિક છે. તમને હું
કલાકાર કલાકના
તો અહીંયા જગ્યા છે આ, અને હું તમને ટૂંક ટૂંકમાં જ બતાવું છું જેથી કરીને ઓલું ના થાય. શ્રી તેજનાથ મહાદેવ, ગેબીનાથ.
બસ શાંતિ.
તો તમે દર્શન કરી શકો છો.
એટલે ભટજી, ભટજી જા.
બોલો બોલો.
જો
મહારાજ, એ મહારાજ, આ બહાર આવો.
મહાદેવ મહાદેવ, હનુમાનજી મહારાજ. આ બધી પ્રાચીન પ્રગટ થયેલા સ્વયં મૃત્યુ છે.
માણસ કોણ છે?
એટલે તમે
હા, બધા આવે છે તો મહારાજ થઈ ગયા.
મહારાજ.
ચાલો મળશું પછી. મહાદેવ હાર જાય ભોળાના રહી ગયું. આ રણછોડજી છે. આ બધી ઐતિહાસિક જગ્યાઓ છે પ્રાચીન, એટલે આવી જગ્યાએ મને પણ મજા આવે અને તમને પણ દર્શન કરાવવા. આવા લાભ ક્યાંથી હોય?
ના ના, પંખાની કોઈ જરૂર નથી.
આ કમ્પ્લીટ ઐતિહાસિક જગ્યા. મંદિર બંદિર લઈ લીધી, કાકાની બધા બેઠા છે. આ રીતનું બધું વ્યવસ્થિત. આ દેત્રોજમાં છીએ આપણે, પણ આ બધી બહુ ઐતિહાસિક જગ્યાઓ છે, એટલે મને કાકાએ વાત કરી પણ હું જોવા આવી ગયો. ચાલો મળશું પછી. મહાદેવ હર, જય ભોળાનાથ.